રાધનપુર નગરપાલિકામાં રોડ ભ્રષ્ટાચારનો વિસ્ફોટ, કોંગ્રેસ નગરસેવિકાનો ખુલ્લો પડકાર. રાધનપુર નગરપાલિકા દ્વારા કેવળ 30 દિવસ પહેલા બનાવવામાં આવેલ માર્ગના કામમાં ગંભીર અનિયમિતતાઓ સામે આવી છે. વોર્ડ નંબર 1ની કોંગ્રેસ નગરસેવિકા જયાબેન ઠાકોર, મહિલા શહેર પ્રમુખ સમીરાબેન ઘાંચી તથા લીલાબેન મકવાણા સહિત કોંગ્રેસના કાર્યકરો સાથે મળી રોડની હકીકત જાહેર કરી જનતાને સાચી સ્થિતિથી વાકેફ કરાવ્યા છે. તો એ આક્ષેપ કર્યો કે આ રોડ માત્ર દેખાવ માટે બનાવવામાં આવ્યો છે. લોખંડના સળિયા, સિમેન્ટ કે કપચીનો ઉપયોગ જ નથી થયો. અંદરથી માત્ર રેતી, પ્લાસ્ટિક અને જૂના ચપ્પલ જેવા કચરાનું ભરણ થઈ રહ્યું છે. રોડની નબળી ગુણવત્તા તેમજ માળખાકીય ભ્રષ્ટાચાર અંગે રૂબરૂ ટીમ સાથે તપાસ કરી વિડીયો દ્વારા પુરાવા પણ જાહેર કરવામાં આવ્યા, જેને સોશિયલ મીડિયામાં લોકોની ભારે પ્રતિક્રિયા મળી રહી છે. જયાબેન ઠાકોરે વધુમાં જણાવ્યું, આ નગરપાલિકા ટકાઉ વિકાસ નહીં પરંતુ ટેક્સદારોના પૈસાની બેફામ લૂંટ ચલાવી રહી છે. સત્તાધીશો ખાલી પોતાના ખિસ્સા ભરવામાં વ્યસ્ત છે. સ્થાનિક રહીશોનો પણ આ કામ અંગે રોષ ઉઠ્યો છે અને તેમને તાત્કાલિક ચોકસી તથા જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
અત્યારે રાધનપુર નગરપાલિકાની અંદર મેન બજારની અંદર અમે આવ્યા છીએ. મેન બજારની અંદર રાધનપુરમાં રસ્તો જોયો તો ત્યાં આગળ જે નવો રસ્તો 30-40 દિવસ પહેલા જ બનાવ્યો છે, હજુ એનો 1.5 મહિના પણ થયો નથી અને હાલ એ રસ્તાની કપચીઓ નીકળી ગઈ છે. રોડની અંદરથી એકલા ચપ્પલ નીકળી રહ્યા છે. અત્યારે તો રોડની અંદર કેવું મટીરિયલ્સ વાપરવામાં આવ્યું છે, અમને તો લાગતું નથી કે સિમેન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હોય. માત્ર ને માત્ર રેતીનો ઉપયોગ કરી અને અંદર ચંપલને એવું બધું નાખવામાં આવ્યું છે અને રોડને માત્ર કરવા લાયક જ કર્યો છે. અત્યારે પબ્લિકના ટેક્સના પૈસે વેડફાઈ રહ્યા છે. સરકારને અમારી નમ્ર અપીલ છે, એક વોર્ડ નંબર 1ના કોર્પોરેટર તરીકે અમે માગણી કરીએ છીએ સરકાર જોડે કે અગાઉ પણ અમે આ રોડ બાબતે રજૂઆત કરી હતી કે જે રોડ છે એનું જે બિલ ચૂકવવામાં ન આવે અને કોર્પોરેશનની અંદર જે ભાજપના ભ્રષ્ટ અધિકારીઓ જે બેઠા છે અને જે ભાજપની બોડી અત્યારે ચૂંટાઈને આવેલી છે એ માત્ર ને માત્ર પોતાનો વિકાસ કરી રહી એવું લાગી રહ્યું છે. રાધનપુર અત્યારે બિલકુલ ખાડે ગયું છે. રાધનપુરની અંદર કોઈ પણ જાતનો વિકાસ જોવા મળી રહ્યો નથી. જ્યાં જુઓ તે ગટરો ઉભરાય છે, ખુલ્લી ગટરો છે, બાળકો ગટરોમાં પડી રહ્યા છે, રોડ રસ્તા તૂટેલા છે, જ્યાં જુઓ તે ચંપલોથી અમને સીવણકામ કરેલું છે. તો શું આવી રીતના જ ચાલશે નગરપાલિકા? રાધનપુરની જનતા અત્યારે પૂછવા માંગે છે કે રાધનપુર અત્યારે કઈ રીતે આવા બોડીને લાઈન મૂક્યા છે તો કઈ રીતે શાસન કુશાસન ચલાવી રહ્યા છે અને રાધનપુર વિસ્તારની અંદર ક્યાંય વિકાસ અમને જોવા મળ્યો નથી. અત્યારે પ્રજાના પૈસે અને પ્રજાના ટેક્સના પૈસે માત્ર ને માત્ર નવી નવી એસીઓ લાવી છે નગરપાલિકામાં. પ્રમુખે કોઈ દિવસ બહાર નીકળીને જોયા પણ નથી આવ્યા કે પ્રજા કઈ રીતે જીવે છે, શું છે. જ્યાં જુઓ ત્યાં ઘરે ઘરે બીમારીઓ જોવા મળી રહી છે. તો અત્યારે રાધનપુરની અંદર પ્રજા બહુ જ ત્રાહિમામ છે અને નમ્ર અપીલ કરવામાં આવે છે સરકારને કે તાત્કાલિક ધોરણે નગરપાલિકા સંચાલન ન કરી શકતી હોય તો નગરપાલિકાના પ્રમુખે પોતાને સ્વેચ્છાએ રાજીનામું આપવું જોઈએ એવું હું માનું છું. મારું નામ જયાબેન ઠાકુર, વોર્ડ નંબર 1 કોર્પોરેટર.
સમીરાબેન રુસ્તમભાઈ ઘાંચી, હું શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. બરોબર, રાધનપુરની અંદર જણાવવાનું કે ત્યાંનો એનો એક મહિનાની અંદર રોડ બનાવેલો છે, એની હાલત અત્યારે તમે જોઈ શકો છો કેવી છે. અત્યારે ચોમાસાની સિઝન છે, બાળકોને અવર જવર માટે બાજુમાં નિશાળ આવેલી છે, બાળકોને અવર જવર માટે અને આટલા આટલા પાણી ભરાવા માંડે અને રોડ તૂટવા માંડ્યો છે અને ચંપલને અંદરથી નીકળવા માંડે. તો આમાં લોકોએ રોડ બનાવ્યો તો કઈ રીતે રોડ બનાવ્યો? રોડ બનાવ્યો છે તો આની અંદર મટીરિયલ કેવું વાપર્યું છે? રોડના પૈસા આયા તો ક્યાં ગયા? ગ્રાન્ટ કોણે ખાધી? આ જવાબ તો મહિલા અમે પૂછી શકીએ છીએ અને અમે એમને લેખિતમાં રજૂઆત કરશું કે તમે આ કામ કરો છો તો કઈ રીતે કામ કરો છો, જેથી નગરની અંદર દેખાતું નથી કે આ કામ કર્યું છે. એક મહિનાની અંદર જો આ રોડની હાલત થઈ ગઈ હોય તો લાંબા દિવસ તો ચોમાસાના 4 મહિના લેવાનું, બરોબર. હમણાં વરસાદ થોડો થઈ જશે એટલે પાણી તરત ભરાવા માંડી જશે. આ કામ નગરપાલિકાએ કરેલું છે અને તમે જોઈ શકો છો અને વસ્તી કેટલી હેરાન ને પરેશાન છે. બોડી બદલી અને લાવી અને આમાં કોઈ ફાયદો અત્યારે અમને દેખાતો નથી. જેથી ભાજપ વાળાએ કોઈ સારા કામ કર્યા હોય એવું દેખાતું લાગતું નથી. આ કરવાનો આ મેન રસ્તો. અરે તમે આમ હેડશો ને, તમે આમ હેડશો ને એટલે તમને રસ્તો નગરપાલિકા. મોબાઈલમાં બેટરી લાગતી. અરે આવી ગયું. આ જોઈ લો, એકલા પત્તા જ છે.